સાંતલપુર ગામમાં એન્કર શ્રી ભગીરથસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ ધારદાર રજૂઆતની અસર જોવા મળી. પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં Detector Crime Investigationના એન્કર શ્રી ભગીરથસિંહ જાડેજા દ્વારા જેમ ધારદાર રજૂઆતની અસર જોવા મળી છે. સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી શ્રી વિક્રમસિંહ ઊંઘમાંથી જાગ્યા છે. સાંતલપુર ગામમાં ગંદકીનું સામ્રાજ્ય અને ગામમાં વહીવટદાર દ્વારા સફાઈ ન થતી હોવાને કારણે ગામ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે ભગીરથસિંહ જાડેજાએ સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા સાંતલપુર ગામમાં સફાઈ ન કરાતા માં Detector Crime Investigationના રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા સફાઈ અભિયાન શરૂ કરી દેતા Detector Crime Investigation અને ભગીરથસિંહ જાડેજાનો સાંતલપુર ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Bhagirathsinh Jadeja.
બે દિવસ પહેલાં જે મહાસાગર ન્યૂઝે જે સમાચાર ચલાવ્યા એના હિસાબે સાંતલપુર ગામમાં જે ગંદકીનો જે સામ્રાજ્ય હતો, રોડ રસ્તા તાત્કાલિક ધોરણે મહાસાગર ન્યૂઝના અહેવાલથી તંત્ર, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, વહીવટદાર અને સાંતલપુર તલાટી સાહેબ એમને તાત્કાલિક ધોરણે કામ કર્યું. મહાસાગર ન્યૂઝનો આભાર માન્યો. સાંતલપુર ગામજનોએ પણ મહાસાગર ચેનલનો આભાર માન્યો કે માં સારું કામ કર્યું છે.
બોલો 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 બોલો.
મા આશાપુરા ન્યૂઝ, ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ.